લેજો, રક્ષાબંધન માથે આવે છે. મારો પ્રોગ્રામ સાંભળીને એક ભાઈ પણ પોતાની બેનને બોલાવી લેશે અને એના હાથે રાખડી બંધાવશે ને સાહેબ, મારી જિંદગીનો એક દિવસ વધી જશે, એટલું યાદ રાખજો. એક ભાઈ પણ પોતાની બેનને બોલાવશે તો. રક્ષાબંધનના દિવસે બધા ટેબલ ઉપર જમવા બેઠા છે. દીકરી અંદરથી ગરમ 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 બધાના સસરાને ને પોતાની સાસુને નણંદને જેઠને જેઠાણીને પીરસે છે. એમાં બરાબર સાસુ એટલી બોલી કે શાકમાં મીઠું વધારે છે. સાહેબ, પારકી દીકરી તમારા ઘરમાં આવે ને કેટલું લઈને આવી છે એના કરતા કેટલું છોડીને આવી છે એનો વિચાર કરશો ને તો જિંદગીની માલિકો સુખી થશો, એટલું યાદ રાખજો. તરત સસરા બોલ્યા, મીઠું વધારે છે. જેઠાણી બોલી, આ મીઠું વધારે છે. જેઠ બોલ્યો, મીઠું વધારે છે. નાનકડી દીકરીથી ન રહેવાનું, એની માનું અપમાન થતું હતું. રસોડામાં ગઈ, પાલો પકડી, એમાં શાકમાં મીઠું વધારે છે. માએ કીધું, ના બેટા, મીઠું વધારે નથી. તો માં બધા કેમ કે છે મીઠું વધારે છે? કે બેટા, એમાં એનો વાંક નથી, તો શાકમાં મીઠું માપસરનું જ હતું, પણ હું શાક હલાવતી હતી ને મને મારો ભાઈ યાદ આવ્યો, મારો વીરો યાદ આવ્યો. આજ રક્ષાબંધન છે ને, મારો વીર યાદ આવ્યો. આજ મારે રાખડી બાંધવાની હતી, મારી પાસે રાખડી ન બંધાવે, મારાથી નારાજ છે, એ મારો ભાઈ યાદ આવ્યો ને એટલે મારી આંખમાંથી બે આહુડા છે ને એ શાકના તપેલામાં પડી ગયા અને બે આહુડા એ શાકને ખારું કરી નાખ્યું છે બેટા, બાકી મીઠું તો બરાબર જ હતું શાકની માલિકો. સાહેબ, આવી દીકરીઓના આહુડા લૂજો. મને ખબર નથી બાને દીકરીઓ છે કે નહીં. બાને દીકરીઓ ખરી? આ બાને દીકરીઓ ખરી? કેટલી દીકરી? હાથ ઊંચો કરો. અહીંયા આવી છે? બે દીકરી છે. બસ બે બે ભાઈઓને વિનંતી કરું છું કે આ માને અને બાપને સ્વર્ગમાં રાજી રાખવા હોય તો તમે રાજી તો બેનને રાખતા જશો, પણ બહેનોને પૈસા નહીં, એટલો પ્રેમ આપજો, એટલો પ્રેમ આપજો કે આ માને બાપ હરખમાં આવડા એ સ્વર્ગની માલિકો પાડે કે વાહ મારી દીકરી. કારણ કે બાપનો જીવ છે ને એ દીકરીની અંદર જ હોય, એટલું યાદ રાખજો સાહેબ. રક્ષાબંધનનો દિવસ આવે છે, મને વાત યાદ આવી ગઈ એટલે કહી દીધું કે જગતમાં માં શું છે?